નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ઓગણત્રીસ તારીખ બારમો મહિનો બે હજાર ત્રેવીસને શુક્રવારના રોજ મિત્રો કપાસની આવક, કપાસના ભાવમાં મિત્રો આજે છાપરા નંબર આઠની બંને સાઈડ મિત્રો લાઈન કરવામાં આવેલી છે. આ છાપરા નંબર આઠની બંને સાઈડ આખો રાઉન્ડ મારી દીધો છે મિત્રો. અંદાજિત આજે પણ પાલમાં આવક સારી છે મિત્રો. ગઈકાલે જેવી એકસો વીસ ત્રીસ પાલ આજે પણ જોવા મળી રહ્યા છે મિત્રો. જો આ એક લાઈન કમ્પ્લીટ થઈ ગઈ છાપરા નંબર આઠની આ સાઈડ મિત્રો. અને મિત્રો ભારીમાં વાત કરું તો ભારીમાં પણ આજે સારી આવક જોવા મળી છે મિત્રો. મિત્રો બે ત્રણ દિવસથી આવક સારી જોવા મળી રહી છે. અને ભાવની વાત કરું તો મિત્રો ભાવમાં તો મિત્રો બજાર રાબેતા મુજબ જ છે કે વધઘટ બહુ જોવા મળતી નથી. ચૌદ છ ચૌદસો ને છ સુપર કપાસ ઉતારા સાથે. કયું ગામ તમારું? શિવરાજગઢનો કપાસ છે.
પંચાવન, સાઠ, બાસઠ, સિત્તેર, પંચોતેર, તેર પંચોતેર, એસી, તેર ને એસી, પંચ્યાસી, નેવું, નેવું રૂપિયા, પંચાણું, ચૌદ, ચૌદસો પાંચ, ચૌદ ને પાંચ, ચૌદ એક શાલીભદ્ર કરો, ચૌદ એક,
ચૌદસો ને એક સુપર કપાસ.
હે પાંચ, દસ, ચૌદ દસ, પંદર, વીસ, ચૌદ વીસ, પચીસ, ચૌદ ને પચીસ રૂપિયા, ચૌદ ને એકવીસ માં એમ
ચૌદસો ને એકવીસ રૂપિયા સુપર નંબર વન ક્વોલિટી ઉતારા સાથે મિત્રો, બેસ્ટ ક્વોલિટી સુપર મિત્રો, ઝીણા કપાસિયા સાથે.
પંચાવન, સાઠ, બાસઠ, સિત્તેર, પિંચોતેર, તેર પિંચોતેર, તેર એકોતેર એમ છે,
તેરસો ને એકોતેર, તેરસો ને એકોતેર ભાવ થયો છે મિત્રો, મીડિયમ સુપર.
તેર પચાસ, પંચાવન, સાઠ, બાસઠ, સિત્તેર, પિંચોતેર, એસી, પિત્યાસી, નેવું, તેર ને નેવું રૂપિયા, પંચાણું, ચૌદ, ચૌદસો પાંચ, દસ, ચૌદ દસ, ચૌદ, ચૌદ છ માં
ચૌદસો ને છ સુપર કપાસ ઉતારા સાથે, ઝીણા કપાસ સાથે, ઝીણો કપાસ છે.
પંચાણું, તેર પંચાણું, ચૌદ, ચૌદસો પાંચ, ચૌદ પાંચ, ચૌદ એક માં ચાર
ચૌદસો ને એક સુપર કપાસ.
તેર પચાસ, તેર પચાસ, હાલો હે કોઈ હવે પંચાવન, સાઠ, બાસઠ, સિત્તેર, પંચોતેર, તેર પંચોતેર, એસી, પંચ્યાસી, તેર પંચ્યાસી, નેવું, નેવું રૂપિયા, તેર ને છ્યાસી શાલીભદ્ર,
દેવચડી દેવચડી રેડી રેડી.
બાર પચાસ,
તેરસો ને છ્યાસી સુપર કપાસ.
બાર ને સાઠ રૂપિયા, બાસઠ, સિત્તેર, પિચોતેર, એસી, બાર એસી, બાર ને પિત્યાસી, નેવું, પંચાણું, બાર પંચાણું, બાર એકાણું એમ જે કરો બાર.
બારસો ને એકાણું બી ગ્રેડ કપાસ.
તેર, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, બાસઠ, સિત્તેર, તેર ને સિત્તેર, પિચોતેર, એસી, તેર એસી, પંચ્યાસી, તેર પંચ્યાસી, નેવું, તેર ને નેવું રૂપિયા, તેર છ્યાસી ચારના.
હાલો હાલો. તેરસો ને છ્યાસી સુપર કપાસ.